માંગરોળના વાંકલ ગામે સરકારી કુમાર છાત્રાલય ખાતે નશાબંધી જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નશાબંધી વિભાગના police sub inspector P B Desai તેમજ police sub inspector Nilesh Kumar R Vasave દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમયે વાંકલના માજી સરપંચ ભરતભાઈ ઉપસ્થિત રહ્યા હતા, સાથે તાલુકા પંચાયત સદસ્ય ભૂમિબેન, ગામના અગ્રણી નારણભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત નશાબંધી જાગૃતિ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને નશો નહીં કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. વાંકલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે અંગે નશાબંધી વિભાગના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાંકલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંદર્ભમાં police sub inspector P B Desai પ્રતિક્રિયા આપી રહ્યા છે.
Priyesh Kumar Babubhai Desai, P B Desai, sub inspector, નશાબંધી આબકારી, સુરત જિલ્લામાંથી. અહીંયા અમારું અમારું ડિપાર્ટમેન્ટ તારીખ બે ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર સુધી નશાબંધી સપ્તાહ ઉજવે છે. નશા નશાબંધી સપ્તાહ અન્વયે અમે જુદી જુદી સ્કૂલો, કોલેજોમાં, હોસ્ટેલમાં જઈ યુવાનોને, બાળકોને નશાબંધીથી દૂર રહેવા માટે સમજ કરીએ છીએ. નશાબંધીથી થતા ફાયદાઓ અને નશાના કારણે થતા નુકસાન અંગે લોકોને સમજ આપીએ છીએ. યુવાનોને શિક્ષણ તરફ આગળ વધવા પ્રેરણા આપી અને નશાથી દૂર રહી પોતાની કારકિર્દી કરી અને રાષ્ટ્રને અને રાજ્યને ઉપયોગી થવા માટે અમે એમને પ્રેરણા આપીએ છીએ અને નશાથી દૂર રહી અને સમાજના માટે, રાજ્ય માટે પોતાનું યોગદાન આપે એવી અમે અહીંથી અપીલ કરીએ છીએ. રાજ્ય સરકાર આ સપ્તાહ દરમિયાન અનેક જગ્યાએ, જુદા જુદા જિલ્લામાં અનેક સ્કૂલો, કોલેજોમાં વિદ્યાર્થીઓને જે સૌથી વધારે વનરેબલ છે, જે સૌથી વધારે આકર્ષિત થાય છે, એવા સમૂહોને અમે સમજણ આપી અને નશાથી દૂર રહેવા માટે અમે અમારાથી બનતો પ્રયત્ન કરીએ છીએ.